મિત્રો, હું આપનો ભરત ઠાકોર અને હું બ્લોગ બનાવવાનું ચાલુ કર્યું છે, બરાબર? તો આપણને એટલી બધી ખબર પડતી નહીં, પણ આપણે વળી બનાવીએ છીએ. તો આપણે આ છીએ ખેતરની અંદર, કાકડી આ વાય છે, તો કાકડી કેવી આવી છે, કાકડી તોડીએ અને તમને પણ બતાવું. અને ખેતરની અંદર કેટલું ઘાસ થઈ ગયું જુઓ તમે ખાલી. તો આ બધા જુઓ કાકડી, બધા છોકરા ગોતી રહ્યા છે. તને મળી લે? તો પછી આપણે જો એ આ એક આવી છે, પણ આપણે જોઈ લઈએ, કાચી પાકી નહીં, કારણ કે ખેતરમાં આવ્યા છીએ, બ્લોગ બનાવવાનું આ તો કહું આમ આપણે બનાવતા નહીં આવડતું, બરાબર? આ તો ટ્રાય માર્યો છે, વળી તમે કોમેન્ટ કરજો કે એમ કે આ રીતને કઈ રીતે બનાવવું એમ. કરણ, હા પડ્યો કે ના પડ્યો? હા પડ્યો કે ના પડ્યો? હા નહીં પડ્યો? હમ. ચાલ ગોવિંદજી, કે તમે તો ખાતા હો, તમે ખાતા હો છો? ના, તમે ઘેર જોડો, પછી આમાં જવાનું ખેતરમાં, પછી ઘેર જવાનું મોડું ના થાય. ચલો ખાઈને આવો. કેટલું ઘાસ થઈ ગયું ને ખેતરની અંદર, તો કાકડી થી જ નહીં, બરોબર? કોઈ વેલમ કોઈ દેખાતું જ નહીં. ના કાકડી તો પાછું યારું યારું બહુ રહી. ટ્રાય મારીએ છીએ. જો તમે જોઈ શકો છો કાકડી આપણને જડી. જો એ આવી થઈ ગઈ. આટલા તો તોડી જ છે. એ અર્જુન, લે લઈ જજે. કરણ, કરણ લે આવો પડિયા કોઈ મેલું એક આ બે આ લઈ જા હો. તો તપાસ ચાલુ છે. હા, બીજી જડી. આ જો કાકડી તો આવી છે, બરાબર, ખેતરમાં. તો ક્યાં બધી તોડી તોડી ઘરે લઈ જઈએ, ઘરે બધા છોકરાને ભેગા કરી, કારણ કે ખો પીવાનું જલસા કરો. લે આ લઈ જા. એ વાંધો નહીં, લે. ભાઈ ત્રીજી જડી, ક્યાં વાત કરે. જો હવે કાકડીનું શરૂઆત થઈ છે. આ જુઓ, હજુ એક છે, પણ એ બરોબર છે ને, આપણે ગમી ના, પણ હજુ નાની નહીં, બધી મોટી થઈ ગઈ છે. અને આપણે બ્લોગ બનાવવાનું ચાલુ કર્યું, હવે જોઈએ છીએ બરોબર કેવો બને છે, શું છે, બરોબર. તો આ બીજી કાકડી આવી, તમે જોઈ શકો એ હારી.
પકડ પકડ પકડ. આ જુઓ, કઈની વાતનું વળી. હા, કુણી કાકડીઓ તો નહીં, એ બધી મોટી મોટી થઈ ગઈ છે. આ જડી જો કુણી, લે લે શકો આ રહ્યા, લે અર્જુન. ના હવે એટલે બધા નહીં, ચો જ આવું હો, ચો જ આવું હો. પેડે કણ હવે એટલે બધા ક્યાં જાવું? આ રી કાકડી તો આવી ગઈ. હા, પણ અંદર હો ને પાકી ગોતી લાવું. અમારું ગજુ. શું થયું? ના, તમે જાતા હો, ખાઈને આવો હેડો. હવે આ ઘાસની અંદર તો કશું દેખાતું નહીં, પણ લાલો પેલા ખેતરમાં કાકડી તોડવા જવાનું નતો કહેતો? ના જાય ને, એકલો ના જાય, એકલો જઈએ. હા આર્યો કે શું કરે? એક આરી લે, એક આરી પડી જાય તો વાંધો નહીં, તો ઈમાનદારી ના ના પડે. લે કરણ જો અર્જુન, એ આ જુઓ, બધું આવડી આવડી થઈ ગઈ, બરાબર. લે લે, કોઈ નહીં ખાશે એટલે પેસો ખાશે તો અમે તમે બગડી જશે તરમ. જો, અને આ જો, આ જોઈએ થોડુંક હવે રહેવા જોઈએ આટલી બધી. ટ્રેક્ટર જવાનું જ છે ને આમાં ક્યારે. હા, અને તમે જોઈ શકો છો, આપણે ખાલી આ તો ટ્રાય મારતા હતા, બરાબર, કે બ્લોગ જે રીતે બનાવવાનો, આ તો તમે ખાલી અનુભવ છે, એમ ટ્રાય મારવાનો પ્રયત્ન કર્યો છે. તમને કેવું લાગે છે, શું લાગે છે, પાછા કોમેન્ટ કરજો, કહેજો, બરાબર. કારણ કે હવે સોયલે જતું રહ્યું, ને આવી નહીં તોડી. તો હવે આપણે હે ને ઘણી બધી તોડી હે. હવે સોયલે જઈએ, બધા બાળકોને ભેગા કરીશું, પછી કાકડી તોડીશું, અમે લઈને જઈએ છીએ. અને એ હેડો લે, આપણે સોયલે આવતા હેડો બધા. તો બધા છોકરા આવી ગયા છે, જો ખુશ થઈ ગયા. હેડો એ કાકડી હેડો, મેડમ મરચું નાખી આ પડી જવો બધી.
અને એની અસલ જુઓ, ફર્સ્ટ ક્લાસ. કુણી કુણી. એ આવતા રહો લ્યા. રોમા પીર. તો આપણે આયા છે સોયલે, બરાબર? કાકડી લેવા ગયા હતા, બ્લોગ બનાવતા હતા, બરાબર? તો બધા કાકડી તોડી છોકરા આવી ગયા છે. હા ભયો કાન હજો.
વેણવી નહીં પડે.
હા.
કાકડી વેણવી નહીં પડે.
તો તો આ વિડીયો તમને કેવો લાગે ને કાકડીનું અમારે શું કરવાની એ પણ તમને કહી દઉં. હું ખેતરમાં આવ્યો, બરાબર? અને ખેતરમાંથી ઘરે જઉં છું અને ઘરે ઘણા બધા છોકરા છે, બરાબર? એ બધાને એક કાકડી આલું, બધા મેઠું મરચું નાખીને કાપીને બધા છોકરાને મોજ કરાવું, ખવડાવું. અને કારણ કે આપણે ખેતરમાં વાયેલી છે, કોઈ ચિંતા કરવાની જરૂર નહીં, આપણી ઘરની જ છે. તો જય માતાજી.